વાત કરીશું કે તમે આઈ ખેડૂત પોર્ટલ જે હોય છે એ ગુજરાત સરકાર દ્વારા, એના યુઝ કરીને તમે કેવી રીતે લાભ લઈ શકો છો. તો જે પાઇપો હોય છે એમાં લાભ મળી રહ્યો છે, કેટલી સબસિડી મળશે, ખેડૂતોને સારામાં સારી સબસિડી મળે છે. જો તમારે પાઇપો લાવવાની હોય તો આ સબસિડીમાં તમે ભાગ લઈ શકો છો અને તમે આમાં ફોર્મ ભરાઈ શકો છો. તો યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની પહેલાં તમારે આઈ ખેડૂત પોર્ટલ જે ક્રોમ બ્રાઉઝર હોય એમની અંદર સર્ચ કરીને તમારે ઓપન કરવાનું છે. પછી યોજના ઉપર ક્લિક કરીને અહીંયા ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરવાનું છે. તો આપણે ક્લિક કરી દીધું છે ખેડૂત મિત્રો. ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા વોટર કેરિંગ પાઇપલાઇન ત્યાં ક્લિક કરવાનું છે. જે પણ ઘટક હોય, અહીંયા વોટર કેરિંગ પાઇપલાઇન ઘટક છે, એના ઉપર આપણે ક્લિક કરીએ. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે આવી જશે જે વોટર કેરિંગ પાઇપલાઇનની જે શરતો છે. કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર પ્રતિ લાભાર્થી બેમાંથી જે ઓછું હોય તે એચડીપીઈ પાઇપ માટે એચડીપીઈ પાઇપ માટે રૂપિયા પચાસ પ્રતિ મીટર, પીવીસી પાઇપ માટે રૂપિયા પાંત્રીસ પ્રતિ મીટર અને એચડીપી એચડીપીઈ એટલે કે એમાં મળશે તમને રૂપિયા વીસ પ્રતિ મીટર. કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર પ્રતિ લાભાર્થી બેમાંથી જે ઓછું હોય તે એચડીપીઈ પાઇપ માટે રૂપિયા પચાસ પ્રતિ મીટર, પીવીસી પાઇપ માટે પાંત્રીસ પ્રતિ મીટર અને એચડીપીઈ માટે વીસ રૂપિયા પ્રતિ મીટર. કિંમતના પચાસ ટકા અથવા પંદર પંદર હજાર પ્રતિ લાભાર્થી બેમાંથી જે ઓછું હોય તે એચડીપી પાઇપ માટે પચાસ રૂપિયા પ્રતિ મીટર, પીવીસી પાઇપ માટે રૂપિયા પાંત્રીસ પ્રતિ મીટર અને એચડીપીઈ માટે વીસ રૂપિયા પ્રતિ મીટર મળવાપાત્ર રહેશે. ખેડૂત મિત્રો, આવી રીતે તમારે આમાં શરતો છે. તો કિંમતના પચાસ ટકા એ તો એક એકને એક જ છે, આપણે આગળ વાત કરીએ એમ જ. અહીંયા બદલાય છે થોડું, તો આપણે વાત કરીશું. ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા બાવીસ હજાર પાંચસો પ્રતિ લાભાર્થી બેમાંથી જે ઓછું હોય તે એચડીપીઈ પાઇપ માટે રૂપિયા પંચોતેર પ્રતિ મીટર, પીવીસી પાઇપ માટે રૂપિયા બાવન પોઈન્ટ બાવન રૂપિયા અને પચાસ પૈસા પ્રતિ મીટર, એચડીપીઈ માટે એ પાઇપ માટે વાત કરીએ તો ત્રીસ રૂપિયા પ્રતિ મીટર. અહીંયા પણ સેમ જ છે, આપણે આગળ વાત કરીએ એમાં છે. આવી રીતે તમે અહીંયા પણ સેમ છે. તો હવે આપણે વાત કરી દઈએ કે કઈ તારીખ સુધી આ ચાલુ રહેશે. તો અહીંયા તારીખ છે, તારીખ ત્રણ બે બે હજાર પચીસથી સોળ બે બે હજાર પચીસ સુધી આ ચાલુ રહેશે. તો અરજી કરવા માટે અહીંયા અરજી કરો ત્યાં ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરશો એટલે ખેડૂત મિત્રો એક જ મિનિટ ખેડૂત મિત્રો, આપણે બહાર નીકળી ગયા તો આપણે ફરીથી એને ઘટકમાં જઈએ વોટર કેરિંગ પાઇપલાઇનમાં. તો આપણે અહીંયા અરજી કરો ત્યાં ક્લિક કરીશું. તારીખ ત્રણ બે બે હજાર પચીસથી સોળ બે બે હજાર પચીસ સુધી તમે અરજી કરી શકો છો. તો અરજી કરવા માટે આપણે અહીંયાથી આપણે જો તમે પહેલાં ફોર્મ ભરેલું હોય તો હા કરવાનું છે અને ના ભરેલું હોય તો ના કરવાનું છે. આપણે ના કરીને આગળ વધવા ક્લિક કરીએ. ત્યાં ક્લિક કરશો એટલે ખેડૂત મિત્રો, નવી અરજી કરવા અહીં ક્લિક કરો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે ખેડૂત મિત્રો, તમારી સામે આ એક ફોર્મ ફિલઅપ કરવાનું આવે છે. તો નામ જે ખેડૂતનું હોય, પિતાનું નામ, ખેડૂતના ખેડૂતના પિતાનું નામ, અટક, જાતિ, લિંગ એટલે કે પુરુષ કે સ્ત્રી, જિલ્લો, તાલુકો, ગામ, સરનામું, પિનકોડ નંબર, દિવ્યાંગ હોય તો અહીંયાથી હા કરવાનું છે અને ના હોય તો ના કરવાનું છે. ખેડૂતનો પ્રકાર એટલે કે કેટલી જમીન ધરાવો છો, મોબાઈલ નંબર, આધાર નંબર. પછી અહીંયા બેંકનો આઈએફસીઈ કોડ આવે છે એ નાખવાનો છે, બેંકનું નામ, જિલ્લો બેંકનો, બેંક બ્રાન્ચ, બેંક ખાતા નંબર, બેંક કન્ફર્મ બેંક ખાતા નંબર અને અરજદારનું નામ બેંક પ્રમાણે જે હોય બેંકમાં નામ હોય એ તમારે નામ લખવાનું છે. અરજદારનું બેંક પ્રમાણે સરનામું એટલે કે જે પણ બેંકમાં તમારું સરનામું જે બેંકની પાસબુક હોય એમાં લખેલું હોય છે એ લખી દેવાનું છે. જમીનની વિગતની વાત કરીએ તો તમારે અહીંયા ખાતેદાર છો તે પસંદ કરવું. તો અહીંયા આપણે જમીન રેકોર્ડ ધરાવું છું ત્યાં ક્લિક કરશો. પછી જિલ્લો, તાલુકો, ગામ એ બધું ભરી દેવાનું છે. પછી ત્યાં રેશન કાર્ડ નંબર તમારે નાખવો છે અને સર્ચ કરશો એટલે જે પણ ખેડૂતનું નામ આવે એ ખેડૂત ઉપર તમે અરજી કરી શકશો. પછી તમારી સામે અહીંયા કેપ્ચા કોડ આવે છે, એ કેપ્ચા કોડ અહીંયા ભરીને અને એની પહેલાં તમને વાત કરીએ, અહીંયા બિલ નંબર રાખવાનો છે અને બિલની તારીખ એટલે કે જીએસટીવાળું એક બિલ આવશે તમને જે પણ ખરીદી કરશો ત્યારે. અને અહીંયા જે પણ કેપ્ચા કોડ છે એ નાખીને અરજી સેવ કરો ત્યાં ક્લિક કરીશું. તો આપણે અહીંયા અરજી સેવ કરો ત્યાં ક્લિક કરીશું. તમારી સામે આવું ઇન્ટરફેસ આવશે. એક જ મિનિટ ખેડૂત મિત્રો. તો અહીંયાથી આપણે શું કરીશું ખબર છે? અહીંયાથી અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો ત્યાં ક્લિક કરવાનું છે. પછી તમારે અહીંયાથી જે પણ આ અરજી નંબર છે એ નાખી દેવાનો છે, જમીનનો ખાતા નંબર નાખવાનો છે અને રેશન કાર્ડ નંબરને અહીંયા કેપ્ચા કોડ નાખીને સર્ચ કરશો એટલે તમારું આ અરજી ફોર્મ ફિલઅપ થઈ જશે અને તમે અરજી પાત્ર થઈ ગયા છો અને તમારે જ્યારે પણ ખરીદી ખરીદી કરશો ત્યારે તમને રોકડા પૈસા મળી જશે જે પણ બેંક ખાતામાં. જય હિન્દ, જય ભારત. આવા જ વીડિયો જોવા માટે આપણી મલાદેશી સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.